ગયો છે કાકા ભાઈ ઘણા ટાઈમ પછી.
જો, રસોઈ આવડે, પછી વાસણ, કચરા, પોતા, શાક બધું આવડે બધું. હા, મુહૂર્ત હોય તો ગોતી નાખજે.
તો મિત્રો, આજે અમે આવ્યા હતા મારા કાકાના ઘરે અને અમારે વાતો કરવામાં બહુ લેટ થઈ ગયો. બૈરા છે ને, વાતો ખૂટે જ નહીં, વાતો સડી ગયા બધા. એટલે હવે થઈ ગયું છે લેટ, તો આપણે એવું રાખ્યું કે અહીંયા આપણે ખાઈને ડાયરેક્ટ ઘરે જઈશું.
ખાઈને જવાનું.
અને રંગોળી બનાવી છે કાનુડાની. કોને બનાવી છે?
મેં.
તે બનાવી, પણ આને પૂછી નાખી કોને આને પ્રતિજ્ઞાએ.
એની પહેલા સૌથી પહેલા સવારના પોરમાં બાપા.
બાપાએ પૂછી નાખી સવારના પોરમાં.
રાત્રે 12:30 હતી મૂકીને સવારમાં બાપા આમ જોવા ગયા, એમને એમ કે પાકો કલર હશે, તો આમ હાથ ફેરવવા ગયા તો રંગોળી વિખાઈ ગયા, આખા કાનુડા ભગવાન વિખાઈ ગયા. મને તો એટલું રવ આવ્યું હતું ને.
અચ્છા, રોઈ નથી ને?
ના ના, પપ્પાને કીધું હતું, પપ્પા પછી કે વાંધો નહીં થાય, ફોટા પાડી લીધા ને એટલે બહુ.
તો વાંધો નહીં. ઓકે, આ જો ઘર આખું ભરચક થઈ ગયું છે, બધા બેઠા છે. હા, આ બે રીલ જોતા લાગે છે. હિન્દુ હોય છે, શું કરે છે?
તો કઈ મરચા કાપે.
આ તો રીંગણા, પછી ફુલેવર. તો બટાકા ક્યાં છે? બટેકા ઠીક, હા, બટેકા નાખજો. બાકી મને રીંગણાનું શાક નહીં ભાવે એટલે રીંગણા હું નહીં ખાઉં, સાઈડમાં નાખી દઈશું.
આલુ ખાઓગે?
આલુ ખાઓગે? અત્યારે ટ્રેન્ડિંગમાં છે. એ
આલુ ક્યું અંદર?
આલુ કચાલુ બેટા કहाँ ગયે ધ?
બેંગન કી ટોકરી.
આ જો ભાભી લોટ બાંધતા લાગે છે અને કાકી મસાલો છે, શું છે?
રોજ બાંધે.
હા, લસણ છે. અને આમાં શું પાણી ઉકળે છે? ખીચડી છે.
પાણી નથી ઉકળતું, ખીચડી.
પાણી તો નથી ઉકળતું અને કાકી ઉકળે છે. હેતવી ઘસે છે વાસણ, હારા ઘસજે, કારણ કે આમાં હું
લોટ બાંધે.
રોજ ઘસું છું.
તો વાંધો નહીં, પ્રેક્ટિસ છે.
હારા જ ઘસું વર્ષોથી.
ન હોય, વર્ષનો અનુભવ છે એમ ને?
વાસણ, રસોઈ બનાવું, શાક બનાવું, ખીચડી બનાવું.
મેં કીધું હેંડો વાસણ લઈ પાછળ વાઈ જા.
બરાબર.
અમાર બેનને બધું આવડે છે.
હા,
સારો છોકરો હોય તો જોઈએ.
જેતવી વાસણ ઘસવાનું એટલે લોકેશન ચેન્જ કરી નાખ્યું છે, કારણ કે અહીંયા ભાભીએ લોટ બાંધતા હતા, અહીંયા ખીચડી થાય છે, અહીંયા લસણ છે, અહીંયા કાકી છે, બહુ ટ્રાફિક જામ થઈ ગયું હતું. તો અહીંયા હવે વાસણ ઘસવાનું ચાલુ કરવાનું છે. ઢીંગો શું રમે છે? દેખાડ તો. ટ્રેક્ટર છે, ટ્રેક્ટર છે, ગાડી નથી, ટ્રેક્ટર છે. દેખાડ તો કેવું છે ટ્રેક્ટર. હા, જો ટ્રેક્ટર છે, જોરદાર છે હો ટ્રેક્ટર તો, જોન ડિયર જેવું છે. હા, ચલાવી દો. મૂક મૂક, નીચે મૂકી દે. ટ્રેક્ટર હો પલટિયા ખાતું ખાતું. હા, અને ધ્યાન છે શું કરવા માંડ્યો? ફોનમાં આવી ગયો ધ્યાન. આય ટકો, આ બાજુ, આ બાજુ ચીકતા હતા. તમે બેન મોઢું કેવું થાય તે વાસણ.
હારા કરજો હો ચોખા.
ચોખ્ખા એકદમ.
હા, મારે જમવાનું છે એમાંથી, એટલે ખાબુ છોટો ન રહે.
ખાવું હોય તો ખાજો, ના કે ન ખાવ.
હા તો વાંધો ને, હું સુરનગર જઈને ખાઈ લઈશ. એવું ભાઈ આપણે સાહેબ ન માંડી કઈ જ ખાવું. બપોરે હું આમ તમે બહાર જ ખાધું હતું.
કઈ વાંધો નહીં. ખાવું હોય તો ખાજો ને કે કઈ.
જો, રસોઈ આવડે, પછી વાસણ, કચરા પોતા, શાક બધું આવડે.
શાક શાક રોટલા તો બહુ ખીચડી.
બધું. હા, મુહૂર્ત હોય તો ગોતી નાખજો.
સાચું ગોતો હે? હજી તો નાની ઉંમર નહીં, હજી તો નાની ઉંમર
હા, ગોતી જ નાખાય ને તો શું યાર તમારે વાર કરવી હોય? ના ના, મોટા એક ફેર પરણવાનું, પરણી જ જવાય.
અત્યારે નહીં, થોડીક મોજ કરી લેવી ને પછી રાજ કામ કરવાનું, પછી વાસણ જ ઘસવાના.
સાચી વાત છે, પછી વાસણ જ ઘસવાના છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
માટે એક છોકરી ગોતી રાખજો હારી ડાઈ.
એમને તો હજી વાર છે.
હજુ ઘણી વાર હે, ગોતી નાખજો, એની ના નહીં.
હા, અમારે એ તો બંધ જાય ને એટલે એમને એકલા રાજ કરવા થાય ને.
હા હા, કે એની રીતે ગોતી લેશે તો વાંધો નહીં. હાલો, ગોત નાખે તો વાંધો નહીં. હવે આ કોથમરી છે, કોથમરી કાપવાનું ચાલુ છે. બટાકાને એવું બધું સમારી નાખ્યું છે, શાક ને એવું બધું.
હા,
આમાં મને તો રીંગણા જ લાગે છે.
તેલ નાખ્યું.
બટાકા નાખ્યા છે કે નહીં? મને નહીં ભાવે મને.
આ રીંગણા કહેવાય, આ ફ્લાવર કહેવાય.
બટાકા છે, બટાકા બટાકા.
બટેકા હુઈ જાય હેઠે, વજન વાળા આવે.
હા હે, હાલો બટાકા હે, વાંધો નહીં. મારે ખાવાનું થાય ને એટલે બટાકા બટાકા વીને મને આપજો.
આ હલકાનું હોય, અહીંથી ભાઈરે આવી
ફ્લાવર હોય તો હાલશે, પણ રીંગણા ન નાખતા, ભૂલે ચૂકે. રીંગણા આપણને ભાવતા નથી. આ ઈ કેવું પાછું, મને રીંગણા નથી ભાવતા.
રીંગણા
ભડતું હોય ને એ બે હાથે કહું પાછું. ટમેટામાં એવું થાય, કાચા ટમેટા ગમે એટલા ખાઈ ગયો, શાકમાં કે દાળમાં ટમેટા હોય એટલે હું કાઢી નાખું. આટલી વાર ન કરવાની હોય, વાસણ ઘસવાની આવે એટલે. હા તો ઓનલાઈન વાસણ ઘસી ડાયરેક્ટ.
ઓનલાઈન નથી, આ ટબ ભરેલો હે એટલે.
અચ્છા, ના ના, મને એવું નથી, ડાયરેક્ટ પાણી વહેરા કાઢી નાખ્યા, સાબુ બાબુ લગાવ્યો છે ને.
હા ભાઈ, તમારે સામે તો ગઈ છે.
એટલે હું તો હમણાં બહાર ગયો તો, એટલે નક્કી ન કહેવાય. સામે મને આવા કે ધોઈ નાખો ડાયરેક્ટ.
તો કેવી મસ્ત રકાબી
રકાબી કેવી પ્લાસ્ટિકની હોય એવી છે, દેખાડ તો.
હે ને, મસ્ત નવી જ લાયા હે,
પ્લાસ્ટિકની છે કે કાચની છે? કેવી છે, પ્લાસ્ટિક કે કાચ?
ફાઈબર જેવી લાગે.
ફાઈબર જેવી છે ને, ફૂટે?
કરી દો વખત,
તોડવું છે?
મમ્મીને પૂછી લો.
ના ના, કાકી થાય છે, બળશે અમને. હમણાં ખીચડી વળી છે ઉકળતી હતી, એટલે કાકી ઉકળવા મળશે નાખી. તમે બટાકા ભૂંડામાં બટાકા કરવાનું એવું કર્યું છે, શાક તો મને લાગતું જ નથી.
હમણાં બને પછી
બનશે જો.
કોથમરી બનશે પછી.
અચ્છા, મેં કીધું તમને આવડતું નથી કીધું.
રેડી છે, રેડી છે, હજુ બીજું કરશે.
આ નવી ટેકનોલોજી કરી નાખી. આજે એક છોકરી તૈયાર થતી લાગી છે. પ્રતીક્ષા થઈ તો પ્રતીક્ષા પ્રતીક્ષા થઈ ગયું પ્રતિકમાંથી ઉપલો બે ટ્રાય પાસ એમ દસમામાં એવું કે ઠીક. હા, એ તો મને ખબર હતી.
હાલો લે. વેચીને વાળતા આવડે છે?
અરે બધું આવડે છે, કચરું વાળતા, રસોઈ કરતા.
ન હોય.
કેટલી વાર કહેવાનું?
સારું, બધું શીખી જવું.
જો રોટલા આવડે. સૌથી પહેલા મેં ગવારનું શાક સૌથી પહેલા ગવારનું શાક બનાવ્યું હતું.
એ એ એ એ.
રોટલા તો ગોળ થાય પણ રોટલી ગોળ નથી થતી.
એમાં ઓલો ભારતનો કે ઓસ્ટ્રેલિયાનો ગમે નકશો બની જતો હશે કા?
ના, એમ તો ચોરસ જેવી થાય.
ચોરસ જેવી થાય છે. પહેલી વાર ત્યાં ગયો છે કાકા ભાઈ ઘણા ટાઈમ પછી. અંધારું છે ને એટલે કદાચ એને દેખાતું નહીં હોય કોણ છે એટલે. કા?
અને રહેતું નથી.
હા, હક નથી પડતું. જલેબી, ફાફડા બધું લાયા છે અને રોટલા પણ ચાલુ છે.
ખાવા બેસી ગઈ છે, હું ભોલુને ખવડાવું છું. લે ભોલું.
રીંગણા બટાકા ફ્લેવરનું શાક છે, જલેબી છે, ફાફડા છે. શું કે ધ્રુવ, મજામાં?
અમે જોડે જોડે ખાઈ છીએ.
હા.
દિલાભાઈ બાર માવો ખાય છે.
હા, દિલાભાઈ માવો ખાય છે. તું શું ખાસ પતિ? શું ખાસ? શાક રોટલો? શીનું શાક?
હાથ બદલ, હાથ બદલ.
બટાકાનું શાક.
બોલા છે ખા. આમ તો બચ્ચું જોઈ.
હાલે યાર.
જરાક જ નાખશે, બે દાણા જ તે. બસ લે બસ, તો જેટલા બધા હાલે બચ્ચા આમાં.
લેવા દો. ભોલું તાર ખાવ.
હું ખાઈશ કઈ રીતે?
આમ રાખો ને.
આમ પકડ, આમ પકડ, હું ખાઉં છું રીતે.
લાવ લાવ. લાય બોલું, હાલ હાલ બોલું, આ આપું, હાલ બોલું.
પકડ. હમ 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 મમ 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 મમ.
બે જણા બે ફૂટે ગયું, આ ડબલ ના કાંઈ.
આમાં હે કાજુ કતરી.
ઈ થોડી ખાટી લાગશે.
એવું છે?
આમ આ બે હારી લાગે છે.
પિસ્તા, પિસ્તા, પિસ્તા ફેવરેટ કલર.
પાણી ભરી દીધું ન.
ખાઈ લીધું મેં.
બહુ જાજુ ન ખવાય, જો ઉધરસ થઈ જાય.
અઠવાડિયાથી.
અઠવાડિયું તું ખા ખા કરે છે એટલે.
શરીર પરથી લાગે.
શરીર પરથી ન લાગે, શરીર તો મારું નથી. મેકબેનનું રબર ખોવાઈ ગયું છે, પણ આ નીચે જ પડ્યું છે એટલે જડી ગયું, વાંધો નહીં. મળી ગયું, મળી ગયું. આ રહ્યું, અહીંયા જ છે, ધૂળ ધૂળ થઈ ગયું છે. તો હું, ગોપલો અને ધ્રુવ જાવી સોડા પીવા. હાલો તારે તો બધા વિડીયો ઉતારે છે, બધા વિડીયો ઉતારે. એક્સિડન્ટ હો ગયા. આપણે આવી ગયા એ આવકારમાં સોડા પીવા, પણ હે ફૂલ ગળદી. તમને જોઈ દેખાડું, દેખાડું તમને. જોઈ શકો, ફૂલ ગળદી. ગાઈસ, આપણી સોડા બને છે. એટલે હવે જાવી બધા ઘરે. ઓહો, Bye bye bye.
આવજો. રાત રોકાવા આવજો. રાત રોકાવા આવજો નેક્સ્ટ ટાઈમ.
ઓકે, ચોક્કસ આવશું.
કરશે અને ઉનાળા વેકેશન આવશે તો બધાને ઠંડક થશે.
ઓકે, પણ હું જો વેકેશનમાં રોકાવા આવીશ ને તો તમે કંટાળી જઈશો.
અમે નહીં કંટાળીએ.
હા, કારણ કે મારું ખાવાનું એટલું બધું છે ને કે તમે કંટાળી જશો, તમે રાંધી રાંધીને થાકી જશો.
હાલશે. અમુકનું આપણે તમે નું રોજ ઉપાસના વહી જશું.
હું ખા ખા કરવું નકરું એટલે ઘરે કંટાળી જાય છે.
આપણે બે આપણે બે ઉપાસના વહી જશું.
ઓકે, જય શ્રી કૃષ્ણ, આવજો.
હા.